આ દુનિયાની અંદર અપ ટુ ડેટ વહુને સાસુ આઉટ ઓફ ડેટ લાગે. અરે વૃક્ષ ગમે તેટલું મોટું થઈ જાય, ગમે તેટલું ઘટાદાર થઈ જાય, માતાઓ એ ફળ ન આપે પણ છાંયડો જરૂર આપે. એમ આપણા ઘરની અંદર જીવતો ને જાગતો દીવો જો આપણા મા બાપ હશે ને, એ કઈ કામ નહીં કરે, પણ આપણા દીકરા દીકરીનો તો એ જરૂર ધ્યાન રાખશે હો. દીકરી 6 વાગે કોલેજ થી આવવાની અને 7 વાગે આવે ને એટલે ગઢી દાદીમાં પૂછે કે બેટા કેમ મોડું થયું, એ દીકરીને ન ગમે. દીકરી 6 વાગે કોલેજ થી આવવાની અને 7 વાગે આવે ને એટલે ઓલી ગઢી દાદીમાં પૂછે કે બેટા ક્યાં ગઈ હતી, એ દીકરીને ન ગમે. બાકી આવા કરોડો રૂપિયાના બંગલા હોય પણ જે ઘરની અંદર જીવતો ને જાગતો દીવો જેના મા બાપ નથી ને, એ બંગલો નહીં પણ શમશાન સમાન છે હો. એક બેન આમ મોઢે બાંધીને નીકળી ને, ચૈતર મહિનાના તડકા હતા ને મોઢે બાંધીને નીકળી, એટલે માતાઓ મેં એને પૂછ્યું કે બેન તે મોઢે શું કામ બાંધ્યું? તો કે મારી